વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનાંબુજમ પૂજિતાં સુરનરોત્તમેર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અનંત કોટી બ્રહ્માંડોના અધિપતિ પૂર્ણ પુરુષોત્તમ શ્રી હરિકૃષ્ણ મહારાજની જય. શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. શ્રી નરનારાયણ દેવની જય. શ્રી ગોપીનાથજી મહારાજની જય. શ્રી રાધારમણ દેવની જય. શ્રી મદન મોહનજી મહારાજની જય. શ્રી મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર ભગવાનની જય. શ્રી બાલકૃષ્ણલાલની જય. શ્રી વિઘ્ન વિનાયક દેવની જય. શ્રી કષ્ટભંજન દેવની જય. ઓમ નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ હર. વડતાલ ગાદીને શોભાવતા પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ વિદ્યમાન આચાર્ય સનાતનાચાર્ય મહાસમર્થાચાર્ય ગુરુ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એકસો આઠ ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. સમગ્ર ધર્મકુળ, ભક્તિકુળ, ભગવાનના વાલા સર્વે મુક્તો, સર્વે સંતો ભક્તોના ચરણોમાં કોટી કોટી સાષ્ટાંગ દંડવત વંદન પ્રણામ સાથે સૌ સંતો ભક્તોને જય સ્વામિનારાયણ. અનંત કોટી બ્રહ્માંડોના સ્વામી આ પુરુષોત્તમ નારાયણ શ્રીહરિ બહુનામી છે અને અનંત અવતારોના પણ અવતારી છે. તેમણે આ કળિયુગમાં જીવો ઉપર અતિશય મોટી કરુણા કરી છે. તેનો ઇન્દ્ર આદિક દેવતાઓ પણ પાર પામતા નથી. ભૂમિનો ભાર ઉતારવા માટે તે શ્રી પુરુષોત્તમ નારાયણ દયા કરીને આજ ઉત્તર કૌશલ દેશમાં પ્રગટ થયા છે. ભગવાને અનેક જીવોનો ઉદ્ધાર કરવા રૂપ પોતાનું વચન સત્ય કરવા અને અનેક લોકોને પોતાના શરણાગત બનાવવા તેમજ અસુરો અને અધર્મીઓનું માન ઉતારવા માટે શ્રી સ્વામિનારાયણ ભગવાને અચળ ટેક ધારી હતી. શ્રીહરિ ધરતી ઉપર આવ્યા ત્યારે મુક્તના વૃંદ સાથે લીધા. અક્ષરધામમાંથી ભગવાન અનેક મુક્તોને સાથે લઈને પધાર્યા. આ પૃથ્વી પર મહાકરુણા રસથી તરબોળ અને અતિશય શક્તિશાળી એવા શ્રીહરિ અક્ષરાદિક અનંત ભક્તોને પણ પોતાની સાથે લાવ્યા. આ કળિયુગનું બળ ઘણું મોટું છે એમ જાણી વિચારીને સમર્થ દિવ્ય મુક્તોની સભાને શ્રીહરિ સાથે લાવ્યા અને કળિયુગને અને અધર્મીઓને પરાસ્ત કરવાનો નિર્ધાર કરીને શ્રી ધર્મદેવ અને શ્રી ભક્તિ દેવીના સદ્ગુણરૂપી અપાર પરિવારને પણ સાથે જ લાવ્યા. ગોલોકધામમાંથી અને વૈકુંઠધામમાંથી પણ અપાર ભક્તોના મુક્તોના વૃંદ શ્રીહરિની સાથે આવ્યા. તેની ગણતરી કરતાં પાર આવે તેમ નથી. બદ્રિકાશ્રમ અને શ્વેતદ્વીપના મુક્તો પણ શ્રી હરિવરને પ્રગટ થયા દેખીને તેમના ચરિત્રોના દર્શન કરવા માટે અવની ઉપર, પૃથ્વી ઉપર સાથે આવ્યા. રાજાધિરાજ અને પ્રગટ પુરુષોત્તમ શ્રીહરિની કથા પરમ અનુપમ છે, તેને હું વિવિધ રીતે કહું છું. કરુણાસાગર શ્રીહરિએ ઘોર કળિયુગમાં સ્વેચ્છાથી ભૂમિનો ભાર ઉતારવા ચરિત્ર કર્યા છે. તે સર્વે ચરિત્રો સૌને ખૂબ જ સુખ આપનારા છે. મચ્છ અવતાર, કુર્મ અવતાર, વરાહ અવતાર, નૃસિંહ અવતાર, વામન અવતાર, પરશુરામ અવતાર, રામ અવતાર, કૃષ્ણ અવતાર, બુદ્ધ અવતાર અને કલ્કીરૂપ અવતાર સુખધામ એવા શ્રીહરિએ ધર્યા છે કે ધરશે. અને બીજા અનેક અવતારો અસુરોનું માન હરવા માટે ભગવાને ધાર્યા છે. એવા સર્વે અવતારોના કારણ ભગવાન શ્રી સ્વામિનારાયણ સર્વે ભક્તોનો ઉદ્ધાર કરનારા પોતે ભગવાન છે. ધર્મસર્ગ અને અધર્મ સર્ગ તે બંને આદિયુગથી છે. ધર્મ અને અધર્મ આદિયુગથી છે એમ કહેવાય છે. જ્યારે અધર્મનું બળ વધે છે ત્યારે ભગવાન અવતાર ધારણ કરે છે અને પોતાનું સામર્થ્ય પ્રગટ કરીને અસુરોનો ઉચ્છેદન કરે છે. તે પરમાત્માને જ વેદો વારંવાર નેતિ નેતિ કે આનો અંત નથી, નય ન અતિ ન ઇતિ ન ઇતિ, એને કહેવાય નેતિ નેતિ કહીને સર્વે વર્ણવે છે. ઘોર કળિયુગમાં મુમુક્ષ જીવોનો ઉદ્ધાર કરવા માટે અને અધર્મના અધર્મ વંશના સદ્ગુણોની અભિવૃદ્ધિ કરવા માટે શ્રીહરિએ ભૂમિ ઉપર જન્મ ધારણ કર્યો. ધર્મવંશના સમાન બીજા કોઈ આચાર્ય પૂજ્ય રહ્યા નહીં, માટે ધર્મવંશના આચાર્યને મોક્ષદાતા તરીકે ચારે ધામમાં સ્થાપન કરવા સારું જે શ્રીહરિ પ્રગટ થયા છે. અને સર્વે લોકો અને સર્વે રાજાઓ પણ પૂજ્ય તરીકે સ્થાપન કરવા અને મિથ્યા ગુરુઓના માનને હરવા સરવરિયા કહેતા સરયુ પારિણ્ય શ્રેષ્ઠ બ્રાહ્મણો કે જે ધર્મ પાળવામાં ધીર ગંભીર છે અને તેઓ સૌ જનના મુંગટમણી છે, શિરોમણી છે, એમ જાણીને તેમને પૂજ્ય કરવાનું શ્રીહરિએ મનમાં નિશ્ચિત કરી લીધું હતું. એવા શ્રીહરિ ગ્રંથ રચવામાં મને સહાય કરો. આ સર્વે ધર્મવંશને પણ હાથ જોડીને પ્રાર્થના કરું છું કે ગ્રંથ રચવામાં મારી બુદ્ધિ સહાય રહો. આવી રીતે આધારાનંદ સ્વામી પ્રાર્થના કરીને શ્રી હરિચરિત્રામૃત સાગરનું શરૂઆત કરે છે. અને વળી સમગ્ર સંતોની અને હરિભક્તોની આગળ હું હાથ જોડીને માથું નમાવું છું. મને અલ્પ બુદ્ધિવાળો જાણીને સૌ મારા ઉપર અહોનિશ દયા કરતા રહેજો. અક્ષરાધિપતિ ભગવાન શ્રીહરિના સ્વરૂપનું અત્યારે જો કોઈ જ્ઞાનને પામે તો તેને મહાન શાંતિ પ્રાપ્ત થાય. શું કીધું? શ્રીહરિના સ્વરૂપનું અત્યારે જો કોઈ જ્ઞાનને પામે, એમના લીલા ચરિત્રને સાંભળે અથવા લીલા ચરિત્રની કોઈ કથા કરે, કોઈને સંભળાવે, તેને મહાન શાંતિ પ્રાપ્ત થાય છે. આ લોકના તમામ સુખ પ્રાપ્ત થાય છે અને આત્માને શાંતિ થાય છે અને આ સંસારમાં જન્મનું તથા મરણનું સર્વે દુઃખ પણ ટળે છે. શ્રીહરિ પૂર્વમાં પ્રગટ થયા અને અહીં પશ્ચિમમાં પધાર્યા. તેમણે અનેક પ્રકારના ચરિત્રો કર્યા, તેને હું મારી બુદ્ધિને અનુસાર લખું છું, જેને સાંભળવાથી સંસાર સાગરનો પાર આવી જાય છે. ભગવાનના લીલા ચરિત્રને સાંભળવાથી આ સંસારમાં ફરીવાર જન્મ લેવો પડતો નથી. માટે આ પૂર્વમાં પ્રગટ થયા અને અહીં પશ્ચિમમાં પધાર્યા. તેમણે અનેક પ્રકારના ચરિત્ર કર્યા, તેને હું મારી બુદ્ધિને અનુસારે લખું છું, જેને સાંભળવાથી સંસાર સાગરનો પાર આવી જાય છે. શ્રીહરિના ચરિત્રના સમાન બીજું કાંઈ જ શ્રેષ્ઠ નથી. મનુષ્યને તે ચરિત્ર સત્સંગમાંથી મળે છે. એક લવ કહેતા નિમિષનો છઠ્ઠો ભાગ જેટલા સત્સંગની બરાબરી તો સ્વર્ગ કે મોક્ષ પણ કરી શકતા નથી. સત્સંગનો આટલો બધો મોટો મહિમા છે. એક ઘડીક પણ જો સત્સંગ કરીએ તો સ્વર્ગલોક કે મોક્ષ પણ બરાબરી, સત્સંગની બરાબરી તો સ્વર્ગ કે મોક્ષ પણ કરી શકતા નથી. પ્રહલાદજી, પ્રિયવ્રત, ધ્રુવ, રાજા ઉત્તાનપાદ, પૃથુ અને ભરત એ સૌએ મોહ અને પ્રમાદને તજીને સત્સંગ કર્યો હતો. ચિત્રકેતુ રાજા, જનક રાજા, સુગ્રીવ, હનુમાનજી અને અઢાર પદ્મ જેટલા શક્તિશાળી વાનરો એ બધાએ સત્સંગ કરવાથી ભવપાર થયા હતા.
અનંત ગોપીઓ અને ગોવાળો, પાંચ પાંડવો અને ઉદ્ધવજી એ સૌ સત્સંગ કરવાથી અપાર સંસારને તરી ગયા છે. શ્રીહરિના ચરિત્ર ઉદાર છે. તેને બ્રહ્મા આદિક, શિવજી, શેષજી અને અપાર ઋષિઓ પણ રોજ અધિક અધિક એમના શ્રીહરિના ચરિત્રને ગાયા કરે છે. શ્રીહરિ ચરિત્રનો અદ્ભુત મહિમા. ચિંતામણી અને કલ્પવૃક્ષના જેવા જ ગુણો આ ગ્રંથમાં ભર્યા છે. એવું માનીને જે ભક્ત મનમાં જેવું ચિંતવે છે તેને તેવું ફળ અવશ્ય મળે છે. તેમજ જેને શ્રીહરિના ચરિત્રોમાં ભાવાત્મક બુદ્ધિ થાય છે તેને હૃદયમાં અધિક અધિક પ્રીતિ અને પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. ઘી અને સાકર સાથેની ખીરમાં જેવો સર્વોત્તમ સ્વાદ રહ્યો છે તેવો જ ભાવાત્મક સ્વાદ શ્રીહરિચરિત્રમાં પણ રહ્યો છે. આ શ્રીહરિચરિત્ર તો ખીર સમાન છે, પરંતુ આ દુનિયામાં જે મનુષ્ય શ્વાનના જેવા હોય તેને આ શ્રીહરિચરિત્ર સાંભળીને ઉલટી થઈ જાય છે. અર્થાત ચરિત્ર સાંભળીને હૃદયમાં આનંદનો અનુભવ નહીં થતા તે વિકૃતિરૂપ અભાવથી ચરિત્રને દૂર કરી દે છે. આવા જે હોય તેને તો શ્વાનની જાતિના જાણવા, અને જે જે મનુષ્ય એવા હોય છે તેને આખા જગતના મળ જેવા સમજવા, અને એવા મલિન અંતરના લોકો આ ગ્રંથનો રહસ્યાર્થ સમજ્યા વિના તેની હાંસી ઠઠ્ઠા મશ્કરી કરતા હોય છે. જેમ અમૃતની આગળ બીજા બધા રસ અતિશય ફીકા લાગે છે, તેમ અનંત કોટી બ્રહ્માંડોમાં જે સુખ છે તે બધા જ શ્રીહરિચરિત્રની આગળ લુખ્ખા લાગે છે. સુખદેવજી, સનકાદિકો અને વ્યાસમુનિ વારંવાર એવું કહે છે કે જે માણસ શ્રીહરિના ચરિત્ર સિવાય બીજા સુખની ઈચ્છા રાખે છે તે માણસ ખરેખર સુખનો માર્ગ ભૂલી ગયા છે. આ બ્રહ્માંડમાં ભગવાને વારંવાર અનંત અવતાર ધારણ કર્યા છે, પરંતુ આ અવતારમાં શ્રીહરિએ જે અનંત પવિત્ર ચરિત્ર કર્યા છે એવા ચરિત્ર કોઈ અવતારમાં કર્યા હોય એવું કોઈ દિવસ સાંભળ્યું નથી. શ્રીહરિના ચરિત્રો શ્રીહરિની સમાન જ જાણવા, તે બંને અલગ માનવા જોઈએ નહીં. મનુષ્ય માત્રનો એવો સ્વભાવ છે કે તે જ્યાં ત્યાં બંધાઈ જાય છે, પછી તેનાથી અનંતવાર સંસારમાં ભટક્યા કરવું પડે છે.
અને જમપુરીમાં જમનો માર ઘણો જ ખાવો પડે છે. તે બધા જ સંસારના અને યમયાતનાના દુઃખોને મટાડવા માટે તો સારરૂપ શ્રીહરિના ચરિત્ર છે, માટે તેમાં ઘણો જ પ્રેમ રાખીને તેને વારંવાર સાંભળવા. અતિશય ભાગ્યશાળી મનુષ્યે પાંચ વર્તમાન પાળીને ભગવાનના ચરણકમળમાં પ્રેમ કરવો અને આવા શ્રીહરિના ચરિત્રોને સાંભળવા. જેના અનંત જન્મના ભાગ્ય એક સામટા ઉદય થયા હોય તે બીજે કોઈ વાતે લાગતા બંધાતા નથી, પણ નિત્ય શ્રીહરિના ચરિત્રને સાંભળે છે. ચાર વેદ, છ શાસ્ત્ર, અઢાર પુરાણ અને બધા જ ધર્મશાસ્ત્રનો તેમજ યોગ, યજ્ઞ આદિ સર્વે શ્રીહરિચરિત્રને સરસ રીતે વખાણે છે. માટે વાલા ભક્તો, શ્રીહરિના ચરિત્ર સાંભળવાથી તમામ દુઃખો, કષ્ટ, ભય, સંકટ, રોગ, પીડા, તમામ કષ્ટના આધિ વ્યાધિ ઉપાધિનો તત્કાળ નાશ થાય છે અને આ લોકમાં ભગવાન સર્વ પ્રકારે સુખ્યા કરે છે. માટે હે વાલા ભગવાનના ભક્તો, નિત્ય ભગવાનના લીલા ચરિત્રને ગાવા, સાંભળવા અને બીજાને સંભાળવા સંભળાવવા માટે બધાએ પૂરો પ્રયત્ન કરજો. હવે આગળની કથા.